મેં બે દેરાણી જેઠાણી આજે ખરીદી કરી આવ્યા. તો જો તમે જોતા હશો મારી ડોક અને મસ્ત હાર કરાવી આવ્યા છે. જો તેલના
કોને માર નથી નાખવું અત્યારે.
આને આને તમને
મારે નાખવાનું છે.
લે
માં આઘા થઈ જાય એટલે હું ના
આ માં કહેવાય ને મોટા બેન.
થાળી બનીને મસ્ત થઈ ગઈ છે રેડી, સરસ લાગે છે. જો કેવો દેખાવ તમે પણ કહેજો. અને આપણે આમાં છે ને એક મસ્ત સરસ દેખાઈ જાય.
કેવા છે? હે
મરસું આવી ગયું.
મરસાઈ ગયો, આ હું કરું?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. મસ્ત મસ્ત આપણે હવાર હવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને આજે છે વસંત પંચમી, તો આજે બાળકોને સ્કૂલે પીળા કપડાં પહેરીને જવાના છે. અત્યંતાને આરતીની થાળી શણગારવાની છે, તો બધી વસ્તુ આપણે લઈ લીધી, એની તૈયારી થોડી ઘણી કરી દઈ, પછી કપડાં ધોવા બેસી, કારણ કે સોકડીમાં તો કપડાં મારે હજી પડ્યા છે, આપણે કપડાં ધોવાના બાકી રહી ગયા છે. તો મસ્ત મસ્ત આપણે ચોખાની થાળી શણગારવાની છે, તો એને થાળી લીધી છે. અત્યંતા જો અત્યંતા વાળે છે, કચરો વાળી દે તો એને થાળી શણગાર દઉં. કા ઢીંગલું આવી ગયું છે. જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ કરો. અરે વાહ, મોરલી બનો જો એમ છે. પછી ભાઈ કેતો, ભાઈ કેતો, અરે વાહ, જો બા બેહી ગયા અહીંયા. જો અને ફેનિલ હજી હૂતો છે, જે અહીં બેઠા ફેનિલ હૂતો. આ ઢીંગલું રોજ સવારમાં ઉઠીને અમારે ઘેર વયો છે, નાવા ધોવાનું બાકી છે હજી. કા જો અહીં જોવા આવી છે. ઈ ભૂ છે, ભૂ ભૂ પીવું તારે? પીવું છે? લે
એને બધી હા કઈ ના જ નહીં.
નહીં, નથી પીવું તો હું ઈ સોખા છે.
ચોખા ખાવા
જો એ છે ને સોખા અહીંયા સોખા ને ખાય, સાઈડમાંથી દે થોડાક એવા. હાલ સોખા ઘઉં જે હોય ને અમારા ઘરે આવી અને ખાય, ભાખરી રોટલી. કેમ બેન આરતીની થાળી લઈ જવાની છે આજ?
હમ
શું કરશો? કેતો કરતો કરતો વેદુ એ વેદાંશ છે કે હા હા જો
मैं नाम देश का सिपाही हूँ, બોલો મેરે સંજય હિન્દ જય હિન્દ જય હિન્દ. અત્યારે થોડી કે મૂડમાં નથી, કેમ કે ઉઠી જ છે.
બધા નખરા કરે અહીંયા આવીને. કા જો આમાં આપણે બધા કલર મિક્સ કરી દીધા છે, તો આપણે હા થોડું થોડું પાણી નાખી દઈએ.
ગ્રીન, યલો,
અત્યંત સમસ્યા સમસ્યા હલાવે એટલે આગળ બધા કલર મસ્ત થઈ જાય. એટલે આપણે ચાર કલરના ચોખા લઈ લીધા છે. પછી આપણે ક્યાંક થાળી આગળ જોવું કેવી બનાવી એમ. જો આ ચાર કલર કરવાના છે ચોખા, મસ્ત કલરફુલ થઈ જાય.
થોડું થોડું પાણી નાખો.
પાણી નાખો હલાવે એટલે બધેમાં થઈ જાય. જો મારા દીકરી અમે બેઠા બેઠા ચોખા કરવા માંડ્યા છે કલરવાળા. આપણે આરતીની થાળી શણગારવાની છે ને એટલા માટે તો મસ્ત મસ્ત કલર કલરના ચોખા થઈ જાય. આ મિક્સ બધા રાખી દઈએ આપણે.
સંડાસ કરવા ગઈ હતી.
જો
કપડા પીના એ હા.
એ નવરાવાની ઈશ્ય હજી ત્યાં સડાવમાં નીચે રાખો.
સંડાસ.
હાલો નીચે ઉતરો.
જો એ નવરાવાની છે. જો મસ્ત. આ બે તો અત્યંત એક જ છો.
રેડી?
જો
હું તો કહેતી હતી
કઈ નહીં, હાલ નહીં એટલે કરી તો નહીં તો ત્રણ કલર થઈ જાય મસ્ત મસ્ત.
મમ્મી, એનથી આપણે છે ને એ નામ લખી નાખશું,
હા
વસંત પંચમી લખી નાખશું.
હા તે હારું હાલો, તો પછી હું કપડા બપડા ધોઈ નાખું, પોતા બોતા મારી દઉં. બાકી બીજું બધું તો કામ થઈ ગયું છે, પણ થાળી શણગારવાની હતી તો મેં ચોખા સાળીને કાચની બરણી ભરી લીધી અને આ ચોખા બધા કલરવાળા કરી અને હુકવી દઈ, એટલે કોરા હોય ને તો આપણે ડિઝાઇન પાડવાની મજા. પછી તમને કહું થાળી કેવી શણગારી છે. તો જો આપણે થાળી શણગારવા બેસી ગયા છે, એ મસ્ત ઘઉંનો લોટ લઈ લીધો અને આ બધા ચાર કલરના ચોખા લીધા છે. જો આ આછા પીળા છે, પીળા એટલે આ કેસરી કલર ઉપર છે.
આછો કેસરી, ઘાટો કેસરી, ગ્રીન, ઘાટો ગ્રીન અને પીળો, એટલે આપણે
હા, ચાર કલરના ચોખા લીધા અને અત્યંત જો કપડાં પીળા પહેરી લીધા,
આ પીઠી કલર.
પીઠી કલર લે. હા તો વિચારતી હતી.
હા,
તો જો આપણે લોટ લઈ લીધો છે. આ ઘરે જ બને ને એવી જ રીતના થાળી આપણે બનાવવાની છે, તો ઘરે ઇઝીલી બની જાય આ થાળી
આમ હાદું અને આમ સિમ્પલ. હા, એટલે ઓલું તો આપણે, હા, ઓલું આપણે ફૂલ નાખીએ, ફૂલ લેવા જાવું ને કરતા ઘઉં ને બધા કલર કલી નખાય, સારા કલર હુકાવા મૂકી દે, પછી લોટ લઈને હમણાં તમને બધું દેખાડવાનું છે.
અને સારું લાગે કા. હા હા તો હાલો આપણે જો આરતીની થાળી શણગારવા મળીએ. તો જો આપણી થાળી બનીને મસ્ત થઈ ગઈ છે રેડી, સરસ લાગે છે. જો કેવો દેખાવ આવે તમે પણ કહેજો. અને આપણે આમાં છે ને એક પીળો કલર ભરવાનો બાકી રાખ્યો છે, અત્યંતાને ભરવો છે ને બાકી રાખી દીધો. અને અત્યંતા બેન જાય દીવાન ડેકોરેશન કરે છે કાં અત્યંતા? અત્યંતાને મારી જેમ છે ને આવું કામ બહુ ગમે. અમારા ભાઈ જો ઉઠીને આવે છે, જો હજી ઉઠો જ છે.
આપણો દીવડો થઈ ગયો, આપણો દીવડો થઈ ગયો, આપણો દીવડો થઈ ગયો. કેવો લાગે છે કોમેન્ટમાં કહેજો ને.
થઈ ગયો ને? અરે મસ્ત લાગે.
હવે તમે કોમેન્ટમાં કહેજો કે અંદર પૂરું કે પછી નો પૂરું.
એ ન્યા તો બટા દીવો આવી જાય, ન્યા ન પુરાય. અહીં વશ વશમાં મૂકી દે, અહીંયા કોર ખાલી ઓલી કર નાખ ને, બસ આ રીતના રેડી. આમ દબાઈ દે થોડું, મૂકી દે બસ. લ્યો હવે આપણો દીવો હલશે નહીં. જો આવી રીતે આરતીની થાળી મસ્ત બનાવી છે, એમાં આપણે જ્યાં વ્હાઈટ લઈ આવ્યા છે ને વ્હાઈટ એ મૂકી દે. જ્યાં વ્હાઈટ મૂકી દઈએ કે નહીં, જો થઈ ગયો. કેવી લાગી પછી આરતીની થાળી?
મસ્ત.
મસ્ત થઈ ને? હજી તને ઉધરસ આવે છે બેટા. કઈ નહીં.
મમ્મી, હલો હવે હું આ ભર દઉં ને.
હ હા ઘડીક કેમ પછી હું ભરી દઈશ. આગળ સરસ થઈ ગઈ આરતીની થાળી. તો ખાસ કોમેન્ટ કરીને કહેજો કે અમે આરતીની થાળી કેવી બનાવી છે એમ. તો સારું હાલો હવે ભણવાનો ટાઈમ થઈ ગયો છે સ્કૂલનો, તો આપણે એને ઠેલા બેલા પેક કરીને ટિફિન ભરી દઈ, પછી એ જાહે સ્કૂલે. હા તો સારું, જો આપણે અત્યંતાને મોકલી દેશે આરતીની થાળી તૈયાર કરીને વસંત પંચમીના દિવસે ને અમે બે દેરાણી જેઠાણી આજે ખરીદી કરીએ એવા. તો જો તમે જોતા હશો મારી ડોક અને મસ્ત હાર કરાવી એવા છે. જો મસ્ત મસ્ત આપણે હાર કરાવી લીધા, તમને ખબર જ હશે.
સોનું ખરીદી કરી.
અને જો અનિતા બેહી ગયા, એણે લીધો છે. જો
અય વસંત પંચમી ને દિવસે સોનાની ખરીદી કરી.
ફોનાની ખરીદી કરી કા બતાય તો કેવો ઘાટ છે. જો તો એને મસ્ત ઘાટ છે એમ છે કા.
અમારે છે ને દેરાણી જેઠાણી હરખું લેવાનું હોય.
જો લઈ લીધો ને, કેવો છે ખાસ કોમેન્ટ કરીને જણાવજો. મસ્ત મસ્ત હાર લીધો છે અને મારો મેં પહેર્યો છે. અને એ છતાં જો મારો કાંટ તમારે જોવો હોય ને પછી જોઈ લેજો તમે. હા, તો એ પહેરીએ ને ત્યારે જો આવો ક્યાંક છે, મસ્ત સરસ છે. સારું હાલો તો હવે જોઈ લઈ અને મૂકી દઈ.
તો સારું ફેમિલી, જો આપણે કારખાને ઘરે આવી ગયા છે અને સાંજે મળ્યા છીએ, તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ભલે એવું તો શાંતિ થાય, મને ભેગું બે થાય તો
અને ખાસ કરીને આપણે જો સાંજે મળ્યા છીએ પણ એક ઇન્વિટેશન આવ્યું છે આપને, તો ત્યાં જવું જોઈએ. હવે કાંઈક પ્રોગ્રામ બોગ્રામ છે તો તમને ખ્યાલ આવી જ જાય આમ તો, કારણ કે અમારા મુન્નાભાઈ છે ને, ભાઉ ભાઉબેન વાઘેલાના ભાઈ, મોટા ભાઈ, એમની છોકરી હસ્તીનો બર્થડે છે, તો એના આપણે આમંત્રણ આપ્યું હતું. એટલે હવે સુરતથી કામરેજ જવાનું છે આપણે બર્થડે સેલિબ્રેશન કરવા. તો કાંઈ નહીં, હવે આપણે નીકળશું અને આપણે કારખાને વી આવ્યા છીએ ઘરે, અને ત્યાં નાનો હુનો કાંઈ પ્રોગ્રામ હશે તો આપણે જઈ અને ત્યાં જઈને મળીએ. જો આ બધા તૈયાર થઈ ગયા છે કા?
હા હો, અમે તો બધા તૈયાર થઈ ગયા હતા. આપણે જો અહીંયા આવીને કીધું કે આપણે કે બર્થડે પાર્ટીમાં જવાનું છે. પાર્ટી નથી પણ થોડું ઘણું ક્યાંક હશે જે નાસ્તા પાણી રાખશે.
કોને કોને આવવાનું છે?
આઠ માલે
મારે નથી અંતાને, તમારે આપણે ત્રણેયને.
એવું છે કેમ?
અને ખાસ મારે જો એ વાત તમને કરવાની છે કે આપણે કોમેન્ટમાં બધાએ કીધું હતું કે ગ્રીન આપણે જે લીલી ચણિયા ચોળી હતી ને એ જ સારી લાગે છે.
ના, ગઈકાલના વિડીયોમાં.
હા, બહુ બધાએ સપોર્ટ આપ્યો અને બહુ કોમેન્ટ આવી, આવી કોમેન્ટ કરતા રહો અને મને થોડું થોડું તમે પણ કહેતા રહો કે આમ કરો તો સારું એમ. તો આપણે તમે બધાએ કીધું કે લીલી એટલે આપણે લીલી જ પહેરવાની છે.
અને એક ભાઈએ કોમેન્ટ કરી હતી મને કે ઉભો રહો, ઉધરસ ખાઈ લો, કે તમે છે ને મેડમ નહીં કહેતા, એ કે મેડમ એ કે સારું નથી લાગતું.
હા હા,
બિચારે કોમેન્ટ બહુ મસ્ત કરી હતી.
નહીં સારું કીધું,
એ કે તમે એ કે સારું નથી લાગતું, એ કે જો તમને ખોટું લાગ્યું હોય ને તો દિલથી માફી માંગુ છું, એ કે સોરી, કે મારી ભૂલ થઈ ગઈ જો તમને ખોટું લાગ્યું તો.
માફી ન માંગવાની હોય.
નહીં, માફી નહીં માંગવાની. તમે સદસ્યને અમને કાંઈ પણ સલાહ આપશો ને એ દિલથી આપણે માનીએ છીએ અને હર હંમેશા આપણે માનતા રહેવું. હા, અમને જે અનુકૂળ પડશે ને અમે તમને કહી દેવું નહીં આ તમારી વાત રાઈટ છે.
મમ્મી બહુ
હા, તો આપણે હવે મેડમ નહીં કહી. અને એમને એમ કીધું છે, હું જો નામ તો લેવામાં થોડોક બહુ અચકાવું છું, મારા મમ્મીની તો બધા કહે જ છે કા,
હવે તો બધા લઈએ જ છે, બેબી
આ પેરી
પણ મને આજે આમ આમ થોડોક મનમાં આંચકો લાગે એવું નથી.
લાગે.
જેન્ટ્સ છે ને જેન્ટ્સ એ લેડીઝનું નામ લઈ જ કે રામચંદ્ર ભગવાન હતા તો એ સીતા માતાનું નામ લેતા હતા, પણ લેડીઝ છે ને એ એના ઘરવાળાનું નામ ન લઈ શકે. એવો આપણે રિવાજ આયલો આવે છે પહેલેથી કે આપણી ઘરવાળી એના ઘરવાળાનું નામ ન લઈ શકે, બરાબર? તો આપણે કાંઈ નહીં, હવે આગળ જોવું, કાંઈ જો મગજમાં આમ થોડુંક આમ જીભે હોઠે આવશે તો એવું કાંઈક કોશિશ કરશું, નકર આપણે એક તો છે જ ફેનિલની મમ્મી, જેમ આપણે જેઠાલાલ ને દિયાબેને આપણે ઉલટા તારક મહેતાના ઉલટા ચશ્મામાં કહે છે ટપુ કે પાપા ટપુ કી મમ્મી, એવી રીતના આપણે હાલે છે કા જાન દાંત આવ્યા.
હા, બરાબર ને?
અને આમાં છે ને આ પેલાની કહેવત છે, આ ગઢિયા લોકો હતા ને ઈ કહેતા કે નામ ન લેવાય એમ, નામનો નાશ થાય એટલા માટે નામ ન લે.
હા,
પેલા એમ કહેતા કે નામ પડે ને નાશ થાય. આપણું નામ કેમ છે સોનલ, આ અત્યંતા, એટલે નામનો નાશ થાય ને એટલે આપણે પતિ પત્નીનું નામ ન લે, કારણ કે પતિ પત્નીનું જે પાત્ર છે ને આપણે વિશેષ છે એમ. બીજું તો અલગ રહ્યું છે, દીકરા હોય દીકરીઓ હોય ભલે આપણે પેટના જણાવે, પણ એની કરતા આપણું પતિનું પાત્ર હોય ને વિશેષ હોય ને એટલા માટે નામ ન લે એમ.
એટલે ખાસ કરીને એ તો ખ્યાલ છે ને કે ભાઈ પતિ છે ને પત્નીનું નામ લઈએ કે હા,
ઈ નથી ખબર, પણ આ અમે છે ને પેલા ગવડીયા એમ કેતા કે નામ શું કામ ન લે, કે નામ નાશ થાય ને એટલા માટે નો નામ લે એમ.
કાંઈ નહીં. સારું હાલો, હવે આપણે નીકળશું. અને આ સજેશન પર તમે આપજો કાંઈક સહજ કે આ વાત તમને સાચી લાગી ખોટી લાગી. અત્યારે બધું હાલે છે, દે ધનાધન બધું હાલે, આપણે એટલું બધું નથી કરવાનું. તો હારું હવે આપણે નીકળીએ. તો સારું ફેમિલી, આપણે જો કામરેજ આવી ગયા છીએ અને અહીંયા ઊભા છીએ. હવે મારા સાળીના ઘર પાસે કા સરપ્રાઈઝ દેવાની છે.
સરપ્રાઈઝ.
જોઈએ આગળ કેવું રિએક્શન આવે છે એ જોઈએ આપણે. દરવાજો છે બંધ, અહીંથી બતાવો તમને. હાલો, જમવાનું તૈયાર છે તો આવી જઈએ.
આવો આવો
જોયું ને, તો બધા જમવા બેસી ગયા છે અહીંયા. જો ધ્યાનું ને જો.
વયાવો વયાવો.
હાલો, આપણું રસોઈ બનાવી નાખો. હાલો આવી જઈ જમવા. જોયું ને, ચોકી ગયા. હવે ઊભી થાય હવે
નારિયેળ તો અડધું જ છું.
દિવ્યેશ.
બાકી છે.
હાલો હવે. હે એવું છે? જો આ તાર માસી જો.
એ તમે બધા ખાઈ ખાઈને લઈ લો, ખાધે જ રાખશે પછી.
હે
એ તો બધાને તમે ખાઈ લો તો ખાધે જ રાખશે.
ખાવું તો પડે ને.
તમે વહી આવો જમવા. હા હા,
અમે ને હા, હાચી વાત છે. જો અહીંયા આપણે જમવાનું કહે છે તો પણ આપણે જે આવ્યા છીએ ત્યાં તો હવે જઈ. વાગ્યા કેટલા? આ ઘડિયા આગળ છે કે રેડી છે?
દસ
હા, દસ મિનિટ.
ઓ જો કેટલા વાગ્યા, જો સવા નવ વાગી ગયા.
નવ વાગી ગયા, નવ ને પંદર થઈ ગયા.
જો તો હારો હાલો જઈ.
હાલો જાય.
હાલો ક્રિયાંશભાઈ, ટાટા ટાટા
જમીન આવી ગયો, જમીન હાટે પેલા.
બાય બાય. જો લાઈક કરે છે.
ટાટા.
ટાટા કહી દે.
હા,
હા.
જમીન આવજે.
જમીન ને ત્યાં જમવાનું છે.
તારી પાસે.
હસ્તીબેન હેપી બર્થડે. જો ભાઈ બેનનો બર્થડે છે અને બર્થડે માટે અહીંયા આવી ગયા છીએ. જો
હવે બધા આવી ગયા છે કેક ખાવા.
અમારી પાછળ પાછળ આવવાના હતા ને અમારી પહેલા પોગી ગયા.
વેલા પોગી ગયા.
અમે રખડતા હતા કા, થોડું કામ હતું ને અમારે જે કામ કરવા ગયા હતા ને અમારું કામ થયું નહીં, સમજ્યા? હા, એટલે મોડું થઈ ગયું. કાંઈ નહીં, ટાઈમે જ આવી ગયા છે. કેમ છે, સારું છે ને બેન?
સારું હો. તમારે?
અમારે સારું હો. કાંઈ નહીં. જો અહીંયા શું પ્રોગ્રામ છે ખબર?
ટેબલ એક લઈ લો.
એ પાલટી કઈ આવ્યા તમે?
અમે તમારી વાત જોઈને જોઈને અડધી કલાક.
એવું છે?
મને સાડા સાત ના ફોન કરે.
જો અહીંયા છે ને ખાસ પાણી પાણી પી લઈ આકડી લ્યો.
અરે પાણી પીવો કે પછી નિરાતે? હા, પેલા મહેમાનને પાણીનું પૂછ્યું નહીં તારે.
અરે પૂછ્યું પૂછ્યું ભાઈ, મસ્ત ભજીયા બનાવવાનો છે.
હાલો, કોને પાણી પીવું છે?
આપણે ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે. અને ભાઈ અમારા કારીગર એવા છે ને, અમારા મુન્નાભાઈ, જીવાભાઈ, હા, અને
અમારા જીવાભાઈ અમારા ખાસ મિત્ર છે. ગમે ના પ્રોગ્રામ પાર્ટી હોય તમે તારે કે જીવાભાઈને લઈને આવશું, કહેજો આપણને.
એટલે જ આ કેદુના જીવાભાઈના ભજીયા ભજીયા કરતા હતા. ત્રણ પ્રોગ્રામ તમે કરી લીધા, આ આ ચોથા પ્રોગ્રામે છેલ્લી બાકી આવવું પડ્યું.
ત્રણ પ્રોગ્રામ વેસ્ટ જવા દીધા છે.
મેં તો હવે આજ આવું જો હે.
મજા કરો.
અરે વાહ, જો મસ્ત તેલ મુકાઈ ગયું છે અને મસ્ત બધું મિક્સ કરી દીધું છે. એક નંબરના ભજીયા બનવાના છે જગાભાઈ જો બધે. કા કેમ છે? સારું?
ભલે રમવા દો,
સારું જોઈએ ને આપણે.
વાહ વાહ, કાંઈ નહીં, હારો હવે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીશું.
લાવો મુનાભાઈ કલાક.
સારું ફેમિલી, ભજીયા બનવાના થઈ ગયા છે મસ્ત તૈયાર, એક નંબર બનવાના છે, કાંઈ ઘટે એમ છે નહીં. અને આ બાજુ અહીંયા અમારા જગાભાઈ કેકની તૈયારી કરવા માંડ્યા છે. કા મસ્ત હવે કેક કટિંગ કરી નાખવાની છે.
હસ્તીને થોડું થોડું ખવડાવ્યું.
બસ બસ, થોડું થોડું બેટા.
આવી ગયા છે હવે જીનુબેન ને ભાવુબેન ને. હાલો રામભાઈ,
ના ના, એ છોકરા આવી ગયા એટલે બહુ થઈ ગયું.
ભાઈ છોકરા અત્યારે રાજી થાય, બહુ થઈ ગયું.
જો
આમ જો.
હસ્તી આઈન પા જોવાય.
લે લે, થોડીક ખાઈ લે લે.
બસ જરા જરા ખાવાની.
થોડી થોડીક તે હો, બહુ નહીં ખાતી હસ્તી.
બસ જીનું ખવડાવી દે બા.
મને આપી દો.
હાલો, ફોટો પડી ગયો.
હવે આવી જશે અમારા અત્યંતા બેન, એમની બેનપણીને કેક ખવડાવવા માટે. કા અત્યંતા?
લઈ લે.
લઈ લે,
લઈ લે બટકું,
અરે વાહ,
ટુકડો લઈ લે.
લઈ લે અત્યંત.
કેક કઈ મસ્ત હતી હો.
ઊભી રે, ઊભી રે, આ ધુ ઘડીક તમે ફોટા પડી લ્યો તો પછી.
આ તો પછી છેલ્લે હમણાં
હા ભાઈ, તમારે જ ખાવાનું છે બધાને.
વાંધો નહીં, ભલે. હાલો, સામું જોવો બે.
ચિલ્ડ્રન પાર્ટી આવી ગઈ છે હવે બધી.
હવે કોણ બાકી છે?
જો
પાછળ નેનું નથી આવતો.
તો મસ્ત બધી ચિલ્ડ્રન પાર્ટી આવી ગઈ છે.
ઊભી રહ્યો, આઈન પર ઊભી રહ્યો તમે બા, આઈન પર ઊભી રહ્યો.
અમારા આ તો જોવો, એ જીનું તો જોવો તમારે આમ. એ તારો બર્થડે છે તો
પેરું છે ખાલી.
એવું? હારે વાહ, જો અમારે જીનું બેન પહેર્યું છે ખાલી,
હા, હેપી બર્થડે.
મસ્ત લાગે જીનું, મસ્ત હો. તો હારું ફેમિલી, જો બધા અહીંયા બાળકો અને બધા બેસી જશે જમવા. જો મસ્ત ભજીયા ખાવા મળ્યા છે. તો અહીંયા કેવા છે? હે
સરસ છે ભજીયા. મરસું આવી ગયું.
મરસા ગયો, આ હું કરું, ભજીયામાં મરસા તો હોય જ ને. તો મસ્ત બધા બેસી જશે અત્યંતા બેન ને જો, અને એક નંબર ભજીયા બને છો. મને રામભાઈ બહુ ઈચ્છા થાય છે. લે અરે વાહ. તો સારું ફેમિલી, આપણે જો સરસ મજાના ભજીયા ખાઈ લીધા છે પ્રોગ્રામમાંથી. હવે એ આવ્યા છે અમારા સાળીના ઘરે, કેમ કે એક શેરી મૂકીને બાજુમાં.
હા, ન બે બેડ ઉપર ચડીને બેસી ગઈ કા?
તેલ ના.
કોને માર નથી નાખવું અત્યારે?
આને આને તમને
મારે નાખવાનું છે.
લે,
માં આઘા થઈ જાય એટલે હું નાખ.
આ માં કહેવાય ને મોટા બેન કા
સાચી વાત છે.
બેની મોટા બેનની માં.
કેમ છે? હે,
એટલે આમ
દાતા એવો
અરે વાહ, દાંત કાઢ્યા હો ભાઈ, ભાઈ દાંત કાઢ્યા.
એને હતું યાર મજા આવતી.
ના ધ્યાન જો અમારે ગાંડી જો કેવા બધા રમકડા કાઢ્યા.
મમ્મી આમ જો, મમ્મી
હવે જો આ તેલ નાખે અને અમારે જો હાથું જો માવો બાવો કંઈક બનાવશે. હાલો ભાઈ આવો બાલ્કનીમાં.
પપ્પા આમ જો, આમ જો, આલા આલા
હમ તો અમારા અત્યંતા બેન તો મજા આવી ગઈ જો.
ઓલો આમ આમ ભદ્રેશ આમ જતો ઓલા આમ જો આમ
અરે વાહ
તો મજા આવી.
જો એને મજા આવે છે, ઈ રમે છે.
વાહ, હે દીદીને રાખવી અહીંયા હતું દીદીને?
બોલો બોલો.
આલા.
એલા.
કાંઈ નહીં ફેમિલી, જો હવે આવું છે હવે ને હવે ધીમે ધીમે નીકળશું ઘરે. અને હવે છે ને આજનો વ્લોગ આપણે અહીંયા જ કરી દેવું પૂરો. આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઇક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હારું ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.